કેમ છે મિત્રો? આજે તમારા માટે ખાસ ફરીથી એક નવી પ્રોડક્ટ છે ટીમેક્સ રિટેલ લિમિટેડની, કે જે આજે ઓર્ગેનિક ખેતી ઉપર કામ કરી રહ્યા છે, ઓર્ગેનિક અભિયાન ઉપર ચાલી રહ્યા છે. તો એની એક જબરદસ્ત પ્રોડક્ટ જે બાયોરક્ષક 20, એનું આજે આપણને કપાસમાં રિઝલ્ટ મળેલું છે, બરોબર? અને એ જ ખેડૂત મિત્રને આપણે મિત્ર સાથે આપણે વાત કરીએ કે જેના ખેતરની અંદર રિઝલ્ટ મળેલું છે, બરોબર? કેમ છે શેલાભાઈ, મજામાં ને?
મજામાં.
શું કહે, તમારે કેટલા વીઘાનું ખેતર હશે આજે?
4 વીઘા.
4 વીઘાનું ખેતર છે એમ ને? અને આમાં તમે કપાસ વાવેલો છે. તો તમે જ્યારે બાયોરક્ષક 20 કે બીજી કોઈ દવા આપણી જે ટીમેક્સની છે નહોતી છાંટી, એ પહેલા તમારા કપાસમાં કઈ કઈ પ્રકારની પ્રોબ્લેમ હતી?
કુમળા હતી અને થ્રિપ્સ ને એના માટે.
કુમળાઈ જતા હતા પાંચ, અને બીજું?
થ્રિપ્સ.
થ્રિપ્સ વધારે હતી એમ?
હા, વધારે.
તો જ્યારે આપણે તમે બાયોરક્ષક 20 છાંટી, બરોબર, ત્યાર પછી તમારા ખેતરમાં શું શું ફેરફાર તમને જોવા મળ્યો?
થ્રિપ્સ વહી ગયા અને કુમળાઈ પણ વહી ગઈ.
હા, કુમળા જે પાન વળી ગયા હતા, બરોબર, એ સીધા હરખા થઈ ગયા અને થ્રિપ્સ છે એ સાવ વહી ગઈ.
હા,
તો અત્યારે તમારા ખેતરમાં કોઈ પણ પ્રકારની જાજી થ્રિપ્સ જોવા મળતી નથી.
નથી.
રેડી, કાંઈ વાંધો નહીં.
થ્રિપ્સ છે જ નહીં હાવ.
7 દિવસ.
બિલકુલ નહીં.
તો મિત્રો, આજે જો તમે અલગ અલગ પ્રકારની આપણી ઘણી ઓર્ગેનિકના રિઝલ્ટ જોઈ શકો છો, જે આજે આપણે ઓર્ગેનિક અભિયાન તરફ ચાલી રહ્યા છીએ કે રાસાયણિક દવા છે કે તેનો છંટકાવ આપણે બંધ કરી, અટકાવી અને ખેડૂત મિત્રોને બને એટલો વધારેમાં વધારે ફાયદો કરાવીએ. તો એના માટે આજે ટીમેક્સ અભિયાન ચલાવી રહીએ છીએ, બરોબર? તો આવી જ આપણી ટીમેક્સની પ્રોડક્ટ યુઝ કરો અને સાથે સાથે એનો તમે સારામાં સારો લાભ મેળવી શકો છો, બરોબર? તો આજે આ ચેનલને આવા જ વધારે રિઝલ્ટ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બને એટલું વધુ આને શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રોને આપણી જાણકારી મળી શકે અને તે ઓર્ગેનિક ખેતીનો શરૂઆત આજે કરી શકે. Thank you, thank you very much.